આજે બગસરા તાલુકા કક્ષાનું બીઆરસી ભવનમાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન રાખવામાં આવેલ છે, જેમાં મોટાભાગની કૃતિઓ ઉર્જાને લગતી છે. એ જોઈને અમને એક ખૂબ જ આનંદ થાય છે કે અત્યારે તાતી જરૂરિયાત ઉર્જાની છે. પચીસ કૃતિઓ સરસ તૈયાર કરી માર્ગદર્શક શિક્ષક ભાઈ બહેનોએ અને વિદ્યાર્થીઓએ તૈયાર કરીને લાવ્યા છે. પચાસ વિદ્યાર્થીઓ છે અને પચીસ કૃતિઓ છે. આજની કૃતિઓ એક પ્રકારનું નોંધ લેવા જેવી એટલા માટે છે કે એક સમાજમાં જે તાતી જરૂરિયાત ઉર્જાની છે અને ઉર્જાને લગતી મોટાભાગની કૃતિઓ જોઈ અને ખૂબ ખૂબ અમને એક ગૌરવ સાથે આનંદ થયો અને અમે શુભકામના વિદ્યાર્થીઓને પાઠવી. ભવિષ્યમાં તાલુકા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લેતા વિદ્યાર્થીઓ ભવિષ્યમાં ખૂબ ખૂબ આગળ વધે એવી શુભકામના પાઠવી અને અહીંયા અમે કૃતિઓ જોઈ અને અમારી એક લાગણી વ્યક્ત કરી.